અરે રજા લેવી પડે બાપુની.
હા તો લઈ આવો.
શું કરવું બાપુ, છોડવા આવે?
હા, છોડો છોડો.
જોડો.
બે વાર તૈયારી તૈયાર કરો થારે.
क्या है बापू? अच्छा, आओ आओ।
લાકડી લઈને બે વાર तुम लड़ो, मुगल थक गया सारे को।
क्या है बापू? मेरे को लड़ना पड़ेगा।
અરે બિરબલ, તારા બાદશાહનું તો આઈ બન્યું, પણ તું એમની વાદે શું કામ મરી ગઈ છે?
મારે એમની અંગાત મરવું પડે.
તો તૈયાર થઈ જાઓ.
मैं थक गया।
रामदेव तेरे जीपा की आशा हो तो मेरे पापा पर तू चालतो थे।
અરે બાદશાહ, તું આ રામદેવને ધમકી આપે છે. અરે બાદશાહ, ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, નહીં છુપે બાદલ છાયો. અરે આ રણ મેદાને રાજપૂત છુપે નહીં, એ છે માતા મીનળ દેવનો જાયો. અરે દાદા કાયર, તું એક બેન દીકરીના છેડા ખેંચતા શરમાતો નથી. અરે ગાયની હત્યા કરી રહ્યો છે, એને તું શું તારી મર્દાનગી હતી છે? કાયર કાવતરા, હવે તારું આઈ બન્યું, આવી જા મેદાનમાં.
आपको नमाज पढ़ने का टाइम हो गया है।
હલો.
रामदेव, हमें नमक थोड़ा के तरफ हो गया, एक दिन रणदा थोड़े कल जरूर आएगा।
અરે બાદશાહ, અત્યારે તું નમાઝ પઢવાનું કઈ ચાલુ જાય છે, પણ ફરી વાર જો આ રણુજામાં પગ મૂક્યો તો તારું ધરતી મસ્તક અલગ થઈ જશે.
तो तैयार रहना।
આવી જજો બેટા.
અરે પ્રધાનજી, હજુ ગોરદેવ કેમ આયા નહીં?
અરે મહારાજ, આવતા જ જણાય.
હલો.
પ્રધાનજી, બેન નેતરદેવનું સગપણ પોકરણગઢ અજમલ રાજાના કુંવર રામદેવ સાથે નક્કી કરીને આવ્યો છું. છઠ અને સોમવારે જાન આવશે, માટે જાનની તૈયારીઓ કરો.
બહુ સરસ ગોરદેવ. પ્રધાનજી, તૈયારી કરો.
જી મહારાજ.
હાલ જ.
એ ડંકો દીધો ને લશ્કર ઉપડ્યું ઝરમળિયા ઝાલા. આઈ પોકલગઢની જોન રે ઝરમળિયા ઝાલા.
દીધો લશ્કર ઉપડ્યું ધર્મડિયા ઝાલા. ચોજા રે મારે સોઢા વે ભાઈ ઉતારા તે હાલો રે.
ચોજા રે મારે અજમલ વે વઈ ઉતારા તો આલુ રે.
ઉતારાની પચો ના જોના સીટ તે તારી રે.
ઉતારા તો વહી ગોમમાં ઉતારા લાવું રે. પ્રધાનજી, પેલા રામજી મંદિરે ઉતારવા લ્યો.
થોડી વાર બેસજો, અમારે આજે છેલ્લો દિવસ છે, આખ્યાન પૂરું જોઈને જજો. થોડી વાર બે દિવસ સાથ સહકાર આપ્યો, આજે પણ સાથ સહકાર આપજો.
ધન છે ભાઈ વસઈ ગામનો, સારામાં સારો અમને ટેકો મળ્યો અને ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. રામદેવપીરના વિવાહ છે, માટે જે ભાઈઓ બહેનોને જે હાથ ગયણો ચોલ્લો કરવો એ કરી શકે હો. હજુ રામદેવપીરના વિવાહ પછી અડધી બાકી આવશે. એક ગવારે મગની પીઠડી, માયા મારા ડમરાના તેલા મારા રાજ, ચોરોને તરબાની પીઠડી, પીઠી ચોળતા દાદા એમના જોઈ રહ્યા, એમની દીકરી પરણે સુરગ હોયા મારા રાજ, ચોરોને તરબાની પીઠડી, એક ગવરે મગની પીઠડી, માયા મારા ડમરાના તેલા મારા રાજ, ચોરોને તરબાની પીઠડી.
કન્યા પધરાવો સાવધાન.
અરે લાલા, દ્વારકાની અંદર મેં લક્ષ્મીજીને વચન આપેલું કે તમે રાજસ્થાનના સોઢાજીના તે અવતાર ધારણ કરશો તે વખતે તમારા અઢારે વાંકા હશે અને દેશ પરદેશથી માગવું આવશે, એ માગું કોઈ નહીં સ્વીકારે અને માગું હું સ્વીકારીશ અને તમને ચોરીમાં ચાબુક મારી સજીવન કરીશ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
આ ગોરદેવોનું ગુજરાતી કરજો.
ગુજરાતી હવે શીખવા જવાનું.
રામદેવપીર ના લગ્ન થયા છે. હાથ ગણમાં જે ભાઈઓને જે આપવું હોય તે પચાસ, સો, બસો, દસ, વીસ જે આપવો આપી શકશો.
હે મોહય રામો પેલા મંગળ વરતાય રે, એ પહેલે મંગળ સેના તે દાન દેવાય રે.
દાન જે કોઈ ભાઈ દાન આલવો છે દાન આપજો. રામદેવપીરના લગ્નમાં જે કોઈ ભાઈને દાન આપવો એ આપજો ભાઈ.
પેલે મંગળ ભૂમિના દાન દેવાય રે. દાન દેશે વસાઈ જેવા રૂડા ગામ રે. દાન દેશે રામા મંડળના નાના બહાર રે. એમ કરી પેલું મંગળ પૂરું થાય રે.
બસો સિત્તેર રૂપિયા રામ ભરોસે મળી આવે છે. બોલો રામા પીરનો જય,
રામદેવપીરના વિવાહમાં એક સાડી અભોબા સતસંગ તરફથી મળી આવશે, સો રૂપિયા રોકડા મળી આવશે. બોલો રામા પીરની.
પીરનો જય.
સો રૂપિયા બીજા રોકડા મળી આવશે. બોલો રામા પીર.
પીરની જય,
બે સાડી સોરમબેન બાલાજી તરફથી જુતોડાથી મળી આવે છે. બોલો રોમા પીરની જય.
પીરની જય,
ત્રણસો સિત્તેર રૂપિયા રામ ભરોસે મળી આવે છે.
બોલો રામા પીર.
બોલીએ રામા પીરનો જય.
પીરની જય.
હે મોય રામો બીજા એ બીજે મંગળ સેના તે દાન દેવાય રે. બીજે મંગળ ગાયો ના દાન દેવાય રે. એ દાન દેશે વસાઈ દેવાના કામ રે. દાન દેશે રામા મંડળના નાના રે.